નકલી દસ્તાવેજોના આધારે સિવિલ સર્વિસ પરીક્ષા પાસ કરનાર પૂજા ખેડકરની આગોતરા જામીન પર અરજી પરની સુનાવણી દિલ્હી હાઈકોર્ટમાં મોકૂફ રાખવામાં આવી હતી. ત્યારે હવે આ મામલે આગામી સુનાવણી ઓગણત્રીસ ઓગસ્ટે થશે. આ કેસની તપાસ કરી રહેલી દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચની નજર હાઈકોર્ટના નિર્ણય પર ટકેલી છે. હવે કોર્ટના નિર્ણય બાદ પોલીસ નક્કી કરશે કે પૂજાની ધરપકડ કરીને પૂછપરછ કરવાની જરૂર છે કે નહીં. ત્યારે હાલ કોર્ટે તેની ધરપકડ પર પણ રોક લગાવી દીધી છે. આ મામલે ક્રાઇમ બ્રાન્ચના એક ટોચના અધિકારીનું કહેવું છે કે પૂજા વિરુદ્ધ એટલા પુરાવા એકઠા કરવામાં આવ્યા છે કે તેને કસ્ટડીમાં લઈને પૂછપરછ કરવાની કોઈ જરૂર નથી. તો ગતિશીલ પોલીસ અધિકારીઓની ટીમ ચાર્જશીટ દાખલ કરવામાં વ્યસ્ત છે. તો ટૂંક સમયમાં પોલીસ પૂજા વિરુદ્ધ બનાવટી છેતરપિંડી, IT act અને ડિસેબિલિટી એક્ટની કલમો હેઠળ ચાર્જશીટ દાખલ કરશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.